સભામાં પંચમહાલની આ પવિત્ર ધરતી પર ક્રાંતિકારી ધરતી પર અહીંયા મારી સાથે ઉપસ્થિત આમ આદમી પાર્ટી ના યુવા અધ્યક્ષ એવા બ્રિજરાજભાઈ સોલંકી પંચમહાલ જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ મંચસ્થ ઉપસ્થિત તમામ આગેવાનો અને જેમણે આયોજન કર્યું છે એવા આપણા ગોપાલદાસ મહારાજ જેમને આપણે ગૌતમદાસ મહારાજ તરીકે ઓળખીએ છીએ એમના માટે પણ જોરદાર પાણીઓ પણ આજની આ સભામાં મીડિયા મિત્રો પણ આપણે લાઈવ કરવા માટે અને આપણો સંદેશો પૂરા ગુજરાતમાં પહોંચાડવા માટે ઊભા છે પોલીસ અધિકારીઓ પણ સવારથી જ ખડે પગે આ કાર્યક્રમને સરળતાથી રાય કાયદો વ્યવસ્થા જળવાય એના માટે ઊભા છે ત્યારે સો માટે એકવાર જોરદાર તાળીઓ પણ લે સાથીઓ હું મારી જાતને ભાગ્યશાળી માનું છું હું ગૌરવશાળી માનું છું કેમ કે આજે જે રૂપસિંહ નાયકના વંશો જો છે રવજી નાયકના વંશો જો છે આપણે અહીંયા બાબલિયા નાયકના વંશો જો છે તમામ ક્રાંતિકારી લોકોના વંશો જો વચ્ચે આવીને હું મારું વક્તવ્ય આપું છું ત્યારે આ અવસરમાં હું પોતાને પણ ખૂબ ભાગ્યશાળી માનું છું સાથીઓ દેશના ઇતિહાસમાં ભલે આપણા પૂર્વજો એ ક્રાંતિ કરી એને દેશના ઇતિહાસમાં સ્થાન આપવામાં નથી આવ્યું છે મંગલ પાંડે થી બતાવવામાં આવે છે સાથીઓ આપણે જે ધરતી પર ઉભા છે એ ધરતી નો ઇતિહાસ એવો છે અંગ્રેજો જયારે ગુજરાત ને પોતાની સાથે લીધું ગુજરાતમાં બ્રિટિશ સૌથી પહેલા જો ગુજરાત માં કોઈ ક્રાંતિ થઈ હોય તો એ પંચમહાલ જિલ્લામાં અઢારસો ને અઢાર માં પેલી ક્રાંતિ થઈ ગઈ અને ક્રાંતિ કરનારા નાયક સમાજ ના

ના ઇતિહાસને છુપાવવામાં આવે છે સાથીઓ તમે જાણ્યું હશે 1838 માં રૂપસિંહ નાયક ની આગેવાની માં આ ધરતી પર થી અંગ્રેજો સામે આંદોલન શરૂ થયા અને આંદોલન ને દબાવવા માટે ઓગણીસો ને અઢારસો ને ઓગણચાલીસ માં બ્રિટિશ સામ્રાજ્ય ના કમિશનર ની અહિયાં નિયુક્તિ થઈ અઢારસો ને ચુમ્માલીસ માં અહિયાં પોલિટિક્સ એડન્સ ની નિયુક્તિ થઈ અને તમે બધા જાણો છો અઢારસો ને

છતાં પણ આ વિસ્તારમાં અંગ્રેજોને હંપાવાવાડા જો કોઈ હોય તો એ આપણા પૂર્વજો હતા સાથીઓ તમે જાણો છો ઇતિહાસને રૂપસિંહ નાયક ની આગેવાનીમાં ત્રીસ વર્ષ સુધી આ વિસ્તારમાં અંગ્રેજો સામે લડત ચાલી તમને ખબર છે 1868 માં જ્યારે જાન્યુઆરી માં રૂપસિંહ નાયક અને જોરિયા પરમેશ્વર જેમની આગેવાનીમાં 1868 માં અહીંયા યુદ્ધ થયું અંગ્રેજો ની લશ્કર સામે અઢારસો ને અડસઠ ની ચૌદ ફેબ્રુઆરી આદિવાસીઓની સભાયાત્રા આજે જાહેર થયું ત્યારબાદ સોળ ફેબ્રુઆરી રોજ બ્રિટિશ લશ્કર અહી દેશી રજવાડાઓ અને કેટલાક દાહોદ માં આપણા ભીલ ક્રાંતિકારી પછી પણ એક મહિના સુધી અંગ્રેજી શાસન સામે લડત આપી એક મહિના સુધી અંગ્રેજી શાસન ને હમ્પાવી અને છેલ્લે પંદર માર્ચ અઢારસો અડસઠ ના રોજ આપણા ક્રાંતિકારી લોકોને પકડી લેવામાં આવ્યા અને એ લોકોને જાંબુ ઘોડા નારુ કોટમાં લઈ જવામાં આવ્યા પંદર દિવસ બાદ એટલે કે એકત્રીસ માર્ચ ના રોજ એકત્રીસ માર્ચ ઓગણીસ અઢારસો ને અડસઠ ના રોજ અહીંયા નવી કોર્ટ ચાલુ કરવામાં આવી અને પંદર દિવસ સુધી મુકદ્દમો ચાલવામાં આવ્યો અને પંદર દિવસ બાદ એટલે કે સોળમી એપ્રિલ ના રોજ આપણા રૂપસિંહ નાયક જોરિયા નાયક બાબલિયા નાયક

અને એમની સાથે ફરમાવવામાં આવી ત્યારે સાથીઓ મને ગર્વ થાય છે કે તમારા ગામોમાં જે ક્રાંતિ થઈ જળ જંગલ જમીનના અધિકારોની ક્રાંતિ થઈ સ્વતંત્ર સેનાનીઓની ક્રાંતિ થઈ સ્વતંત્રતા માટે ક્રાંતિ થઈ મારી સામે આ ધરતી પર એમના પૂર્વજોના એમના ઇતિહાસના વંશો જો મારી સામે ઊભા છે તો આ જયતર વસાવા તમને બતાને નમન હું નમન કરું છું ત્યારે સાથીઓ આજે તમે જોયું હશે આ જંગલ ખાતાવાળા આપણા વિસ્તારોમાં આવે છે અને આપણને કહે છે કે ભાઈ આ જંગલ ખાલી કરો આ જંગલ ખાતાની જમીન છે હમણા પડાલિયામાં આપણી એક બેનનો ઘર તોડી નાખવામાં આવ્યું આપણા લોકોને લાઠી ચાર્જ કરવામાં આવ્યો ટીયર ગેસ છોડવામાં આવ્યા પચાસ રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું ત્યારે આ સરકારોને કેવા માંગુ છું અમારા પૂર્વજો અંગ્રેજો સામે પણ ઝુક્યા નથી એ ગોરા અંગ્રેજોને પણ અમે હરાવી દીધા છે ત્યારે આ આદિવાસી સમાજ એવો છે કે ગોરા અંગ્રેજોને પણ અહીંથી ભાગવું પડ્યું હતું ત્યારે તમારા જેવા કાળા અંગ્રેજોને પણ અમે ભગાડી દઈશું

તમારા ખાતા પહેલા પણ છે આ જંગલ અને આદિવાસી સરકાર થી પણ પહેલા અહીંયા આવેલા છે ત્યારે મારા આદિવાસી સમાજ ને અહીંયા હેરાન કરવાની કોશિશ કરશો અમારી જડ જંગલ અને જમીન છીનવવાની કોશિશ કરશો તો તીર અને ભાલા અને પાલિયા ને ધારે અહીંયા લઈને અમે ઉભા છે તીર કામઠા ચાલશે અહીંયા અમે કોઈને છોડીશું નહીં અમે આદિવાસી સંવિધાનમાં માનીએ છીએ સંવાદમાં માનીએ છીએ અમે આદિવાસી પ્રકૃતિ સાથે જંગલ સાથે નદીને માતા માનવાવાળા છે સૂર્ય અને ચંદ્રને તેમ માનવાવાળા છે અને અમારા જ આદિવાસીઓને તમે અમારી પ્રકૃતિ અમારી સંસ્કૃતિ અમારો સમાજ અમારા કામ અમારા જંગલથી છીનભિત કરવાની વાત કરશો અમારી જમીનો છીનવવાની વાત કરશો તો આવનારા દિવસોમાં વિસ્તારમાં પણ અમે હાર પારની લડાઈ કરવા માટે તૈયાર છીએ

શિક્ષણ મળશે આપણા યુવાનોને રોજગારી મળશે પણ આજે આ સરકારો એમના ઉદ્યોગપતિઓના લીધે આપણી જમીનો છીનવી રહી છે ત્યારે મારા આદિવાસી ભાઈઓ મારા એસટી સમાજના ભાઈઓ મારા ઓબીસી વર્ગના ભાઈઓ આજે આપણી જે પ્રકારે આબાદી છે એ પ્રકારે આપણી હિસ્સેદારી નથી ત્યારે આવનારા દિવસોમાં આ સામનશાહી લોકો માટે આ સામનશાહી લોકોમાં હક અને અધિકાર લડવા માટે આપણે બધાએ આવનારા દિવસોમાં રાજનીતિમાં આવવું પડશે રાજનીતિમાં ક્યાં સુધી આપણે અન્યાય વેઠીશું આઝાદી ના ઇઠોતેર વર્ષ થયા સરકાર એક બાજુ અમૃત મહોત્સવ કાઢે છે વિકાસ પર્વની ઉજવણી થાય છે વિકાસ મહોત્સવો ચાલે છે આ ઉત્સવોમાં કરોડો ને અબજો રૂપિયાના એમના તાયફા થાય છે આજે અમારા બાળકો માટે શિક્ષણ નથી આજે અમારા બાળકો સકળslf થી પીડાય છે કુપોષણ થી પીડાય છે આજે પીવાના પાણી માટે અમારી બહેનોને વલખા મારવા પડે છે અહીંયા રોડ માટે આંદોલનો થાય છે આ વિસ્તારની જમીનોના સિંચાઈના પાણી માટે આંદોલનો થાય છે ત્યારે સાથીઓ આ સરકાર એમનું મંત્રી મંડળ બદલે છે પણ જો આપણે આપણા લોકો વિકાસ કરવો હશે આપણા લોકો નું ઉત્થાન કરવું હશે તો આપણે મંત્રી મંડળ નહીં નાખવી પડશે નામો બદલવા માં માહિર છે સારા સારા નામો ગોતી લાવે છે શરૂઆતમાં માં લોકો કીધું કે જ્ઞાન શાહ અમે મૂકીશું જ્ઞાન સાહે એટલે કોણ અગિયાર મહિનાનો કરાર પર કર્મચારી

ત્યારે લોકસભાની ચૂંટણી હતી અબકી બાર મોદી સરકારના નારા સાથે લોકો આપણી વચ્ચે આવ્યા આપણને કીધું કે આતંકવાદ ખતમ થઈ જશે આપણને કીધું ભ્રષ્ટાચાર ખતમ થઈ જશે ખેડૂતોની આવક ડબલ થઈ જશે બધાને ન્યાય મળી જશે બધાના ખાતામાં પંદર પંદર લાખ રૂપિયા આવશે આમ કરીને અબકી બાર મોદી સરકાર બની ગઈ ભારતમાં બે હજાર ઓગણીસમાં પાછા આવ્યા એમણે કીધું ફિરસે બાર મોદી સરકાર ફિરસે એક બાર મોદી સરકાર ફિરસે એક બાર મોદી સરકાર ત્યારે આપણને હતું કે ફરી એકવાર મોદી સરકાર લઈને આવી આપણે આપણો બધાનો ઉદ્ધાર થશે બે કરોડ રોજગારી મળશે પંદર લાખ રૂપિયા આપણા ખાતામાં આવશે અને એ ફીરશે એક બાર મોદી સરકાર બની ગઈ સાથીઓ આપણે ફરી બે હજાર ચોવીસ માં એ લોકો આપણી વચ્ચે આવ્યા અપકી બાર ચારસો પાર અપકી બાર ચારસો પાર અપકી બાર ચારસો પાર અને અપકી બાર ચારસો પાર થઈને ત્રીજી વાર પણ મોદી સરકાર આવી શું તમને લાગે છે આતંકવાદ ખતમ થઈ ગયો શું લાગે છે આતંકવાદ ખતમ થઈ ગયો શું ભ્રષ્ટાચાર ખતમ થઈ ગયો પાકિસ્તાન ના ઘર માં ઘુસી ને આતંકવાદીઓ નાખ્યા ચીન ના લોકો ગયા બસ આ છૂટા વાયદાઓ ખોખલા વાયદાઓ કરીને રાજ સત્તા માં આવેલી આ સરકાર હવે આપણને કે છે કે બે હજાર સુડતાલીસ માં વિકસિત ભારત બતાવીશું બે હાજર સુડતાલીસ માં વિકસિત ભારત બનાવવાની આજે બે હાજર બે માં તમારી સરકાર બદલી દેવાના આ નામો બદલવામાં આ ભાજપ ની સરકાર મનરેગા યોજના આખું નામ બદલી ત્યારે આ ભાજપની સરકારને સરકાર ને કેવા માંગુ છો મનરેગા યોજના નું નામ બદલવાથી તમારા કૌભાંડો દબાય નથી જવાના તમારા ધકાઈ નથી જવાના મનરેગા નું નામ બદલો કે મનરેગા નું પણ કરો પણ તમારા નેતાઓ કરેલા કૌભાંડ અમે ક્યારે ભૂલવાના નથી એનો જવાબ જયારે મનરેગામાં માં કૌભાંડ થયા કૌભાંડ થયા જાતિના દાખલાઓ માં કૌભાંડ થયા તોતે ડબલ એની જમીનોમાં કૌભાંડ થયા ત્યારે આ કૌભાંડો બદલો હવે તાલુકા જિલ્લામાં લેવાનો છે સાથીઓ તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે મારે યુવાનોને આહવાન છે મારે વડીલોને આહવાન છે મારી માતા બેનોને આહવાન છે આવનારી તાલુકા જિલ્લા પંચાયત માટે તૈયાર થઈ जाओ હવે કોંગ્રેસના શરમ અને ભાજપનો સંબંધ હવે ભૂલીને આવનારી ચૂંટણીમાં ઉમેદવાર બનો તમે લડો જીતો અને આવનારા દિવસોમાં આપણા લોકોનું કામ કરો એ વાત કરવા માટે અમે આવ્યા છે આ ભ્રષ્ટાચારી ભાજપે

ભાજપના નેતાઓના ઈશારે અમારા લોકોને રસ્તા ઉપર ઉભા રાખી રાખીને હેરાન કરે છે લૂટે છે અમારા લોકોની જમીનો સંપાદન કરે છે ત્યારે એવા પોલીસ અધિકારીઓને પણ કહેવા માંગુ છું આ આદિવાસી સમાજ છે અમને સેન્ચોરસો નહીં નહી તો તમારા આવનારા દિવસોમાં પટ્ટા ઉતારતા અમને વાર અમે અમારા ઘરમાં ભાર્યા પાલ્યા ભાલા અને તીર એ શણગાર માટે નથી મુક્યા જે દિવસે અમને જરૂર પડશે અમારા આદિવાસીઓની જમીન છીનવાશે અમારી બેટીઓ સાથે અત્યાચાર થશે અમારા યુવાનો સાથે અત્યાચાર થશે કે જંગલ ખાતાના અધિકારીઓ અહીંયા આવીને લાઠીચાર્જ કરશે તે દિવસે અમે તીર કામતા ભાલ્યા ભાલા લઈને રસ્તા પર ઉતરતા અમને વાર નહીં લાગે ત્યારે સાથીઓ આજે આ મંચ પરથી તમને કહેવા માટે આવ્યા છે ક્યાં સુધી લડેંગે જીતેંગે ક્યાં સુધી જિંદાબાદ મુર્તાબાદ ક્યાં સુધી આવેદન ને નિવેદન હવે આપણે આ સરકારોને પૂછી લેવાનું છે આ ભાજપની સરકારના નેતાઓને પૂછી લેવાનું છે અમારો વિકાસ કરવા માંગો છો કે નહીં

યુવાનો માતા બહેનો તમે બધા જોયું હશે દેશ આઝાદ થયો લોકશાહી આવી લોકશાહી ના ઢબે આજે દેશ ચાલતો નથી કેટલાક ચુનિંદા નેતાઓ પોલીસ નો દુરુપયોગ કરી રહ્યા છે ઉદ્યોગપતિઓના ઈશારે જંગલ વિભાગ નો દુરુપયોગ કરી રહેલા છે આપણે ડેમો માં જમીનો આપી નહેરો માં જમીનો આપી રોડ રસ્તા માં જમીનો આપી કોરિડોરમાં જમીનો આપી અને આજે આહવાન કરે છે માન્ય ભગવતમાનજી તમને આહવાન કરે છે અમારા પ્રદેશ પ્રમુખ સુદાન ગઢવીજી ગોપાલ ઇટાલિયા છે તમે અમારી સાથે આવો અને

પાણી મળે એના માટે બોલીએ ડેમોમાં જે ગામો વિસ્થાપિત થયા એના માટે બોલીએ ત્યારે આ સરકાર ને ગમતું નથી આ સરકાર અમને પણ અવારનવાર જેલોમાં નાખે છે અમારા પર દમન ગુજારે છે અમારા પર અત્યાચાર ગુજારાય છે અમારા કાર્યકરો પર ખોટા કેસ કરીને પોલીસ સ્ટેશને લઈ જવામાં આવે છે એ કાર્યકરોને ડરાવવામાં આવે છે ધમકાવવામાં આવે છે કહેવામાં આવે છે કે આમ આદમી પાર્ટીને છોડી દો તમે જયતર વસાવાને છોડી દો પણ એવા પોલીસ અધિકારીઓને પણ કહેવા માંગીએ છે અમારા ટાઈમ 2027 મે આવવાને વાલા હે અપના ટાઈમ જ્યારે અમારો સમય આવશે

તમારો સહકાર અમને સાથે મળશે તો આવનારા દિવસોમાં આપણા એસસી એસટી ઓબીસી અને માઇનોરિટીની લડત હોય આપણા વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિની લડત હોય આપણા યુવાનોની રોજગારોની લડત હોય કે કોઈ પણ જાતની લડત હોય બસ તમે આમ આદમી પાર્ટી અને ચૈતર વસાવાને સહકાર આપતા રહેજો તમારા ભાગની લડાઈ અમે લડવા માટે તૈયાર છીએ જ્યારે પણ આ વિસ્તારમાં

અહિયા ભાઈજી બારિયા ના વંશો જો મારી સામે સો બેઠા છો ત્યારે આજે જે હાલત આપણી થયેલી છે આપણો ઇતિહાસ જે દબાવવા માટેના પ્રયાસો થયા છે ત્યારે બધા એક થવાની જરૂર છે હવે આપણે કોઈ પણ પ્રલોભનોમાં આવીને કોઈ પણ વચનો વાયદામાં આવીને હવે તમારા મતનો અધિકાર આપણે વેડફવાનો નથી અમે તમારી વચ્ચે છે તમારી નેતાગીરી કરવા માટે અમે તૈયાર છે આમ આદમી પાર્ટી આદિવાસી સમાજ સાથેની પાર્ટી છે આપણે અનુસૂચિ 5 ની વાત હશે પૈસા એક્ટ ની વાત હશે વન અધિકાર અધિનિયમ ની વાત હશે તોતે ડબલ એની વાત હશે સંસદ जजમેન્ટ ની વાત હશે વેદાંત जजમેન્ટ ની વાત હશે અને જે પણ આપણી બંધારણના આર્ટિકલ 244 ની વાત હશે અમે લડવા માટે તૈયાર છે બસ તમારો સહકાર જોઈએ અમને તમારા આશીર્વાદ અમને મળતા રહે એ જ આશા સાથે આજે આપ સૌ અમને સાંભળવા માટે અમારા કાર્યક્રમમાં દૂર દૂર થી સ્વયંબો પંટી પડ્યા છો ત્યારે મારા મારા યુવાન મિત્રો સૌનો હું ખૂબ ખૂબ આભાર માની મારી વાણીને હું વિરામ આપું છું બધાનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ જય આદિવાસી જય જોહર જોરદાર વાત કરીએ સાહેબ